આજે આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા સમજવાની છે. સૌપ્રથમ આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા જોઈએ. જે પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તેને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. હવે આપણે પ્રયોગ જોઈએ. પ્રયોગમાં આપણે સૌપ્રથમ બે કસનળી લેવાની છે. એક કસનળીમાં સોડિયમ સલ્ફેટનું દ્રાવણ લેવાનું છે અને બીજી કસનળીમાં બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ લેવાનું છે. હવે સોડિયમ સલ્ફેટના દ્રાવણને આપણે બેરિયમ ક્લોરાઇડમાં ઉમેરીએ એટલે નીચે સફેદ અવક્ષેપ જોવા મળશે. તમે જોયું કે જ્યારે આપણે સોડિયમ સલ્ફેટના દ્રાવણને બેરિયમ ક્લોરાઇડમાં ઉમેરીએ છીએ ત્યારે આપણને સફેદ અવક્ષેપ જોવા મળ્યા હતા, જેને શું કહેવાય છે? જેને બેરિયમ સલ્ફેટ કહેવાય છે. અને ઉપર જે દ્રાવણ મળ્યું હતું તેને સોડિયમ ક્લોરાઇડ કહે છે. હવે આપણે બીજો પ્રયોગ જોઈએ. આ પ્રયોગમાં આપણે બે કસનળી લેવાની છે. એક કસનળીમાં લેડ નાઇટ્રેટનું દ્રાવણ લેવાનું છે અને બીજી કસનળીમાં પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ લેવાનું છે. તમે જોયું કે જ્યારે લેડ નાઇટ્રેટના દ્રાવણને પોટેશિયમ આયોડાઇડના દ્રાવણમાં ઉમેરવામાં આવે છે ત્યારે પીળા અવક્ષેપ જોવા મળ્યા હતા, જેને શું કહેવાય છે? જેને લેડ આયોડાઇડ કહેવાય છે. અને ઉપર જે દ્રાવણ હતું એને પોટેશિયમ નાઇટ્રેટ કહે છે. અમુકને પ્રશ્ન થતો હશે કે અવક્ષેપ એટલે શું? તો અવક્ષેપ એટલે જ્યારે કોઈ પ્રવાહી દ્રાવણમાં બે અથવા વધુ રસાયણો ભેગા થાય અને તેમાંથી એક ઘન પદાર્થ બને અને દ્રાવણમાં તળિયે બેસી જાય અથવા અદ્રાવ્ય થઈ અલગ પડી જાય ત્યારે તે ઘન પદાર્થને અવક્ષેપ કહેવાય. હમણાં જ આપણે બે પ્રયોગ જોયા. એ બંને પ્રયોગમાં આપણને અવક્ષેપ નીચે જોવા મળ્યા હતા. પહેલા પ્રયોગમાં આપણને સફેદ અવક્ષેપ જોવા મળ્યા હતા અને બીજા પ્રયોગમાં આપણને પીળા અવક્ષેપ જોવા મળ્યા હતા, જે અદ્રાવ્ય હોવાથી તે નીચે બેસી જાય છે. Thank you.